કેવું લાગે ભાઈ હેલ્મેટ? તમે ઈતાજીની કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, અટાણું ક્યાં બેઠા હો તમને ખબર નથી? ખબર ને તો હું તમને કહી દઉં, મારે કેવું પડે ને. ચેનલ તો ઘણા પણ કાકા તમે સબસ્ક્રાઈબર જ નથી કરતા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મારા બધા મિત્રોને, અને કેમ છો બધા? તો ભાઈ આજે આપણે કાર્યક્રમમાં એવું છે કે આપણે અત્યારે ખંભાળીએ નીકળી ગયા છે અને જો આપણી રામપ્યારી લઈ અને આપણે ખંભાળીએ જાય છે. કેવી લઈ ગઈ આપણી રામપ્યારી, બરોબર. અને આજે આપણે આમ તો રેગ્યુલર આપણે ખંભાળીએ જવાનું હોય એટલે તમને કેવું ના પડે કે આપણે ખંભાળીએ જવાનું છે. આજે જો મસ્ત મજાના તૈયાર થઈને હેલ્મેટ પહેરીને નીકળી ગયા, કેમ કે રોડમાંથી હેલ્મેટ પહેરવું તો જરૂરી છે, પણ તમારા માટે બ્લોગ બનાવવા માટે જો આવી રીતે આપણે બ્લોગ બનાવીએ નહીં તો તમે એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવો આખો રોડ છે ભાઈ આપણો, કેવો અટણ મસ્ત વ્યૂ આવે ને સવાર સવારમાંથી, એકદમ મસ્ત વ્યૂ આવે છે. કેવું લાગે ભાઈ હેલ્મેટ? તમે ઈતાજીની કોમેન્ટમાં કહેજો હેલ્મેટ આપણે કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. કેમ કે હેલ્મેટ પહેરીને આપણે લગભગ પેલી જ વાર જતા હું, આપણે કોઈ હેલ્મેટ પહેરીને કે લાંબા ટાઈમે ગયા નથી અને તમને થોડોક અવાજ ઓછો આવી ગયો, પણ એ અત્યારે તમારે એડજસ્ટ કરવાનું છે. આપણે માઇક લેવાના છે, હજી વાર છે થોડુંક. તમે સબસ્ક્રાઈબ ને લાઈક ને શેર ને કરીએ પછી લેવાના છે. તો ભાઈ હાલો હવે આપણે ફટાફટ ખંભાળીએ જઈ, બરોબર. આજે ઘણા કામ છે એ પતાવી લઈ, મંથ એન્ડ છે એટલે આજે થોડુંક કામનું પ્રેશર વધારે છે. હાલો તો ભાઈ હવે આપણે ફટાફટ નીકળી, નકર આ રોડ વાળા બધા આપણે જોતા જાય છે ઘણા. એકચ્યુઅલીમાં મિત્રો અટાણું ક્યાં ઊભો હોઉં એ તમને ખબર છે? ના નથી ખબર ને તો હું કહી દઉં. જો સુજ મારુતિ સુઝુકીના શોરૂમે ઊભો હોઉં, બરોબર. આ બલેનો પડી છે સિલ્વર કલરની, અહીંયા ઇકો પડ્યો છે, અહીંયા પાછો ઇકો પડ્યો છે અને અહીંયા પાછી સ્વિફ્ટ પડી છે, એની આગળ મહિન્દ્રાની મેક્સિમો પડી છે, એની આગળ છે ને ઇન્ડિયન ઓઇલનો પંપ છે ને એની આગળ હ્યુન્ડાઈનો શોરૂમ છે, એની આગળ મહિન્દ્રાનો શોરૂમ છે. તમને બધા શોરૂમનું એક એક વાર કહી દીધું છે, બરોબર. અત્યારે જો આપણે અહીંયા ઊભી ગયા છે શાંતિથી. હવે જો આપણે આ અહીંયા આપણે લોન લેવા આવ્યા હતા, થોડું કામ હતું તો એ પતાવવા આવ્યા હતા, બરોબર. હવે આપણે કેમના જાશું કઈ નક્કી નથી. આજે બ્લોગ છે ને એ થોડોક જ ઉતરો હોય, કેમ કે તમને આટલું બતાવતા ભૂલી ગયો અને કામ આજ મલક આવી ગયું હતું ને તે બધું દેખાડતા જ ભૂલી ગયા. અહીંયા રોયલ એનફિલ્ડનો શોરૂમ છે, જ્યારે રોયલ એનફિલ્ડનો શોરૂમ. મિત્રો એક બલેનોની તમને ખાસિયત બતાવું. જો બલેનોમાં એ ને અહીંયા કીલેસ એન્ટ્રી આપી છે અને અહીંયા જો એક કેમેરો આપ્યો છે, દેખાણો? જો એક કેમેરો આપ્યો છે એટલે બલેનોમાં ભાઈ થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા દઈ દીધા છે. અને હવે જો અહીંયા મસ્ત મજાનો પવન આવે છે ને તો હું અહીંયા બેસી જાઉં હું આરામથી. અને આ મારો ભાણેજ આવી ગયો છે. હવારી ભાણેજ આજ ઘણા ટાઈમ પછી મને ભેગો થયો છે. જીગર જાનકા કલેજા. તો કલેજા કેમનો હતો આજ દિવસે?
ગાડીના હપ્તા ભરતો.
એ ભાણે ભાણેજે જો ગાડી લીધી ને ગાડી તમને દેખાડતા ભૂલી ગયો. એ ભાણેજ એમ કહે કે હું ગાડીના હપ્તા ભરતો હતો. ભાણેજ હપ્તા તો રેગ્યુલર ભરાય છે ને? રેગ્યુલર રેગ્યુલર હાલો એ કે રેગ્યુલર હપ્તા ભરાય છે.
એ નકર થઈ ગયા બેગ ભોગવીએ ને આપણે પૈસા દઈ દીધા. હા તો મિત્રો એકચ્યુઅલીમાં હકીકતમાં એવી થઈ ગઈ, આજે આજે હું પ્રોફેશનલ લુકમાં છું હો. આજે આપણે આગળ બાવળમાં નથી. અને જો આ ભાઈબંધ આજ ઘણા ટાઈમ પછી ભેગો થયો ને મારો ભાણે, તો એ કે આપણે નાસ્તો કરવા જાવું. તો મેં કીધું હાલો થોડી ના પડાય નાસ્તાની, ચાલો આપણે ફટાફટ નાસ્તો કરતા આવી.
મામા બે હજાર ચોવીસ નું આપણા ભાઈબંધને ક્રેટા લખાવી જો,
અરે આ જો એકને ક્રેટા લખાવી, એકને પાછી એવું કે હપ્તા ભરવાના તૂટે છે ને, એ કે મારે ક્રેટા લખાવી.
હપ્તા ભરવાના
તો આમાં કેવા બધાનું હાલીએ રામ જાણે.
હવે મામા આમાં એને ફાઇનાન્સ વાળાનું કરી નાખવાનું હોય, હપ્તા ના ભરવાના હોય.
અરે ભાઈ ફાઇનાન્સ વાળાનું કરી નાખું ભાઈ ને. જો આપણે અહીંયા નાસ્તો કરવા જઈએ, જો તમારે કોઈને કરવો હોય તો અહીંયા આવી જાવ. ભાણેજ આજ કંઈક અલગ જ લુકમાં લાગે છે.
હપ્તા ભરી.
હાલો ભાઈ ફટાફટ નાસ્તો બાસ્તો કરી લઈ પછી કિમણા ગયા હું. મિત્રો આપણો ભાઈબંધ પાછો આવી ગયો. હાલે બિચારો કાયમી આવે છે. તો આજે પાર્લેજી બિસ્કીટ એની દેખીએ ખાય કે ના ખાય, જોઈએ જાય ઘડી તો ચારા કરીએ ખાઈ તા લે હે. ડેલી માટે એને આવવું તો પડે એકવાર. આ દઈ દે, આ દઈ દે, આ દઈ દે. હા નહીં ખાય. હા જો જો પેલા પેલા થઈને નાટક કરવા જ પડે. બંધ ખાવા. તો ભાઈ આપણે આ જો બિચારો આપણો કાયમીનો ઘરાક છે, અને એકાદી વાર તો એને ખાવું જ પડે. ચાલો ભાઈ આપણે આને બિચારાને ખવડાવીએ અને આપણે નીકળી. તો મિત્રો અટાણું ક્યાં બેઠા હો તમને ખબર નથી? ખબર ને તો હું તમને કહી દઉં, મારે કેવું પડે ને. જો હું એક ભાઈબંધની સ્વિફ્ટ નવે નવી લઈ આવ્યા ને એમાં હું બેઠો હોઉં ને આ મારો આર્યો ભાઈબંધ, આને તમે જોયો તો આ હે આપણા બ્લોગમાં ઘણી વખત. હવે આપણે હે ને આને જીરીક નાનકડી ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે કેવી છે નહીં, આપણે જીરીક આને આજ માપી લેવી છે. કા માપી લેવી ને ઉતારો તો ભાઈ તમે જીરીક મારો વિડીયો ઉતારજો ભાઈ. હવે આપણે ચાલુ કરી હે, બહુ તો આપણે ના ફાવે બરોબર. હજી આમ ચાલુ કરી છે ક્લચ કરીને, થઈ ગઈ કે નથી થઈ હજી? તો જો ડિસ્પ્લે હરખી આવે ને. હવે આપણે રિવર્સમાં નાખી, કેમેરો નથી પણ એ તો આપણે હલવી લેવાનું. હાલો વાહ એક ભાઈ ફોનમાં વાત કરે છે. હવે આપણે હે ને જવા દઈએ. એક ભાઈ તમે ફોન હરખો પકડજો, બધું દેખાય એમ પકડજો. જોજો આમ કોઈ કંટાળી જાય શું કરી લેવું. પાછી ગાડી છે ને એ ગઢવીની છે આપણા ભાઈબંધની, બરોબર. એટલે આપણે આરટીઓ ની તો ઉપાધિ જ નથી કે કોઈ રોકીએ કે નહીં રોકીએ, એ તો કઈ ઉપાધિ જ નથી. પણ ભાઈ ગાડી હલાવવાની મજા આવે એટલે પછી છેડો. હજી તો જીરીક જ હલાવીને તમે એમ કહો ક્યાં હલાવવાની મજા. ભાઈ આગળનો સીન દેખાડો પબ્લિકને આપણી, એને મોજ આવી જાય. ગાડી મસ્તી નહીં આવે એમ તો આમ મજા આવે, આમ સ્મૂથ આવે, આમ હાલે, આમ ખબર નથી પડતી કે આપણે ગાડી લઈને જાય છે કે ખરેખર મજા આવે એવી ગાડી હો ભાઈ. એસી બેસી ને બધું હાવ ટના ટન છે. તો આપણે લઈ લઈ આવીએ એકાદે, આપણે લેવી. પણ તમે એક લાખ સબસ્ક્રાઈબર આપણા પૂરા કરી દેવો ને બરોબર? કેટલા મહિનામાં ખબર? છ મહિનામાં એક લાખ સબસ્ક્રાઈબર તમે આપણે પૂરા કરી દેવો ને તો આપણે ગાડી લેવી છે, એ પાકું છે. સાચું ખોટું ભાણે?
સાચો સાચો.
જો ભાણે વિડીયો ઉતારે છે ને આપણે ગાડી હાકી છે, બરોબર? અને અહીંથી જો ગોલાઈ વરવાની છે, આપણે અહીંથી જો ગોલાઈ વરી ગયા ભાઈ. અંડર પિકઅપ નથી લાગતી હો, ગાડી બહુ મસ્તીની છે. ચોથા ગેરમાં છે અને મેં ચાલી ચાલીની સ્પીડે એમને સીધી ચાલુ જ કરી દીધી હતી. તો એ ગાડીમાં છે ને જ્યારે અંડર પિકઅપ ના લાગ્યું, હવે આપણે પાંચમા ગેરમાં ઠોકી બેસાડી. બાકી ભાઈ મજા આવે હું એસી તો એવું મસ્તીને ઠંડુ ઠંડુ કરી નાખ્યું, સ્ટેરિંગ એને બધું મજા આવી ગઈ ભાઈ. આ ગાડી હાંકવાની વાંધો નથી, લેવા જેવી ગાડી છે, એમ તો સારી છે. તો મિત્રો તમને કેવું લાગે છે આપણા બ્લોગ જોવાનું? જરીક આપણે કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો તો અમને જરીક મજા આવે. જરીક ગાડી જરીક વધારે થઈ ગઈ હતી ને તડકો આવી ગયો, ખબર ના પડી ગાડી હો ભાઈ આમ વહી જતી હોય ને ખબર ના પડે. આમાં તો પેટ્રોલે નથી, હા કાંટો લબક ગેબક થઈ તું કે ગધ વચ્ચે રખાવી ખરો. હવે આપણે અહીંથી ફટાફટ વાંધાના મના નીચા કાન કરીને વાર લઈ, નકર આ આ કઈ ગધેડો કરીએ. બાકી ભાઈ ગાડી બહુ મસ્તીની છે. તો મિત્રો એકચ્યુઅલીમાં ગાડી હાંકવાની તો આપણે બહુ મજા આવી ગઈ, પણ આ ખંભાળિયાનો થોડો ટ્રાફિક છે ને એટલે આપણે થોડીક મજા ના આવે. તમને ખબર થાય કે હું ટ્રાફિકમાં બહુ ગાડી હાંકું નહીં. તો ગાડીમાં બધા ટેપના કંટ્રોલ અહીંયા જ છે, મ્યુઝિક સિસ્ટમના બધા કંટ્રોલ અહીંયા આવી ગયા. અહીંથી ફોન ઉપાડવાનો, કાપવાનો અને બ્લૂટૂથ કનેક્ટિવિટીનું અહીંયા આપ્યું. અને થ્રી પોઈન્ટ ફાઈવ એમએમની જો અહીંયા તમને ઓડિયો માઉન્ટેન સિસ્ટમ સ્ટુડિયોને આપી દીધી છે. અહીંયાથી તમારે રેડિયોના એ બધા કંટ્રોલ, અહીંથી એસીના કંટ્રોલ છે. બાકી સ્પેશિયસ હોય છે ગાડી બહુ મસ્તીની છે અને હલાવવામાં કમ્ફર્ટવાળી ગાડી છે. અને આ ગેરનોબ છે ને એ પ્રીમિયમ છે, તમને અહીં સોફ્ટ ટચ આપ્યું હોય ને એવું પ્રીમિયમનેસ અહીંયા ફીલ થાય એવી ગાડી છે. અને બાકી જો તમારા ગાડીનો ફૂલ ડિટેલ જોતી હોય તો એના ઓટોમોટિવમાં જઈને તમે ફૂલ ડિટેલ જઈ શકો, એમાં મારું જ થોબડું આવી જાય. કેમ કે આપણી પાસે એ ચેનલ છે, એક્સપેરિમેન્ટનું ચેનલ છે. ચેનલ તો ઘણા આવે પણ કાકા તમે સબસ્ક્રાઈબર જ નથી કરતા. શું કહેવાય ઓલું સબસ્ક્રાઈબર જ ને? હા, એ સબસ્ક્રાઈબ ને લાઈક ને શેર ને વ્યૂ ને બધું વધારી દો ને તો અમે કંઈક પાટે ચડતા થાય તો આવી ગાડી લઈને આમ કાયમી રખડતા હોય એ હું તમે જોઈ નથી શકતા.
હમ.
તો હાલો મિત્રો, તો આપણે આ ગાડીનો વ્લોગ અહીંયા પૂરો કરી અંગડે આપણે જવાનું હોય પાછું ખીરહારા લોન કરવા. આપણે આમ જ જિંદગી વહી જાય. તમે કે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરો ભાઈ, તું ફોન તો હરખો પકડ ભલીડા. હાલો તો ભાઈ કેવી લાગી ટેસ્ટ ડ્રાઈવ અમને જરી કોમેન્ટ બોક્સમાં કહી દેજો. બાકી વિડીયોને વધુમાં વધુ જોયા રાખજો ને શેર કર્યા રાખજો ને સબસ્ક્રાઈબનું બટન ઉપર ભૂકાલ લઈ આવો, ભૂકાલ. મિત્રો એકચ્યુઅલીમાં છે ને હું જાતો તો બરોબર ઘરે ઘરે જતો હતો ને તો વચમાં આપણો ભાઈબંધનો જો શોરૂમ આવી ગયો. કઈ કંપનીનો શોરૂમ હે ખબર? કેપ્ટનનો. હું જીરી છે ને હેલ્મેટ ઉતારી લઉં. ઓહો, હેલ્મેટ હરખું ઉતરતું નથી. હાલો હેલ્મેટ તો ઉતરી ગયું હે બરોબર. હેલ્મેટને આપણે રાખી દઈ અહીંયા.
તો રામ રામ ભાઈ. જા આપણો મિત્ર છે, પરમ મિત્ર, બરોબર. એ આપણે અહીં મળી ગયા હતા ને આપણે બેસીને એના હાટુ ધક્કો ખાધો ધક્કો ખાધો ને તો અહીંયા આપણે જોવા જઈએ એક મસ્તીનું કયું ખબર, આ દેવી કૃપાનો એકસો ને પાંચ ડીઆઈ સનેડો. આને છે ને ગુજરાતી ભાષામાં સનેડો કહેવાય ને એની બાજુમાં જો અહીંયા એક ટ્રેક્ટર પડ્યું છે. આ ટ્રેક્ટર છે ને ડીકે ચેમ્પિયનનું છે, બ્લુ કલરનું. અને આ આ એ એક જ છે. જો આવું ટ્રેક્ટર છે આખું. અને આ ભાઈબંધનો શોરૂમ તમને આખો દેખાડું તો જા રહ્યા ભાઈબંધનો આ શોરૂમ. અને આપણે અટાણે છે ને ભાઈ શોરૂમની અંદર આવી ગયા છે. જે પાણી તરસે મને લાગી ગઈ છે, તો હું જરી પાણી પી લઉં. પાણી પી લઈ બરોબર વ્યવસ્થિત. અને જ્યાં અહીંયા બેઠા હોય ભાઈ ટેબલ ઉપર, શું કે ભાઈ આ ભાવ શું છે સનેડાનો? હમ બે લાખ રૂપિયાનો સનેડો ભાઈ. આ સનેડો છે ને એ બે લાખ રૂપિયાનો સનેડો છે. તો સનેડો શું નવું આવે ભાઈ? આ સનેડો છે ને જો આવો સનેડો, આમ તો આવો પાછળ આનું ગદડીનું આમ જરીક ફોર વ્હીલ જેવું છે કે નહીં? હા હા, ગદડીનું ભારી છે. તો મિત્રો સનેડો કેવો લાગ્યો ને જરીક કહેજો ને. આમાં હે ને આમાં લાઇટ ફેસ લાઇટ ચાલુ કરી ને આપણે આખું કમી શકતી નથી. અને જો તમને કોઈને શોખ હોય ને તો અહીંયા અહીંયા પાંચસો હજાર રૂપિયાનું દાન કરી શકો. આમાં પ્રેમથી તમારે જે દેવું હોય ને આમાં જે દેવું હોય ને એમાં તમે દઈ શકો. તો મિત્રો હવે આપણે અહીંયા બ્લોગનો કરીશું પૂરો. અને હવે આપણે છે ને ફટાફટ નીકળી, રાત થઈ ગઈ છે, મોડું થઈ ગયું છે, તો આપણે ફટાફટ નીકળી ઘેર. ચા પાણી પાહો ભાઈ. જો આને આ ભાઈ એમ કીધું ચા પાણી પાહે, એટલે આપણે ચા પાણી પીએ ને ફટાફટ હવે આપણે જવાનું હોય મેવાસા ને, તો બહુ મોડું થઈ ગયું ને અંધારું થઈ ગયું જો. અને આપણે મેના રાણી લઈને આજે આપણે ખંભાળિયા આવ્યા હતા. હવે આપણે ફટાફટ નીકળી. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને ઓલો લાલ બટન છે ને એના ઉપર ધરતી કોપ લઈ આવો યાર. હા, ઓગણએંસી સબસ્ક્રાઈબરમાં થોડું હાલે કંઈ. સારું હાલો તો પછી નવા વિડીયોમાં મળશું. નવી સવાર ને નવો દિવસ ને નવું બધું.